નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ Science Tv Gujarati માં. દોસ્તો, આજે આપણે ધોરણ દસ વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ બે એસિડ બેઈઝ અને ક્ષારનો બીજો ઇમ્પોર્ટન્ટ વિડીયો લઈને આવ્યા છે. તો દોસ્તો, આ વિડીયો પણ તમારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આને બરાબર ધ્યાનથી સમજજો. ચલો દોસ્તો, શરૂ કરીએ છીએ આજનો વિડીયો. દોસ્તો, આજનો ટોપિક છે કે એસિડ અને બેઈઝ ધાતુઓ સાથે કેવી પ્રક્રિયા કરે છે. દોસ્તો, હવે આ વિડીયોની શરૂઆત કરતા પહેલાં આ જે એક્ટિવિટી છે, આ એક્ટિવિટી આપણે આ અગાઉના પ્રકરણ એકમાં ભણી ચૂક્યા છીએ. દોસ્તો, તમને યાદ હોય તો આ જે પ્રકરણ એક હતું એનો જે વિડીયો હતો, જેની અંદર આપણે ઝીંક અને સલ્ફ્યુરિક એસિડની પ્રક્રિયા કરી હતી, જે લેબોરેટરીની અંદર પ્રક્રિયા કરી તેને વિસ્ફોટ થયો હતો, એ વિડીયો તમને જોયો હશે, મજા પણ આવી હશે. તો એ વિડીયો છે એના અનુસંધાનમાં જ આ એક્ટિવિટી છે. એટલે દોસ્તો, ફરીથી એ વિડીયો તમારે જોવું હોય તો આઈ બટન ઉપર ક્લિક કરીને એ વિડીયો તમે ફરીથી જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ છીએ. તો એસિડની ધાતુ સાથેની પ્રક્રિયા તો દોસ્તો કેવી રીતે કરવામાં આવે છે? તો જુઓ, એક સ્ટેન્ડ લેવામાં આવે છે, એ સ્ટેન્ડની ઉપર કસનળી લગાવી દેવામાં આવે છે, બરાબર? અને એ કસનળી ઉપર એક બૂચ લગાવીને એની એક વક્ર નળી કે વિમોચન નળી છે એ બીજા પાત્રમાં લેવામાં આવે છે. હવે અહીંયા કેમિકલ કયા કયા લેવાના છે? તો તમે જુઓ, જે કસનળી છે એ કસનળીની અંદર તમારે સલ્ફ્યુરિક એસિડ લઈ લેવાનું છે, બરાબર? સલ્ફ્યુરિક એસિડ પહેલાં લો અથવા પછી લો તો પણ વાંધો નથી, બરાબર? સલ્ફ્યુરિક એસિડ આમાં લેવાનું છે, મંદ સલ્ફ્યુરિક એસિડ. અને પછી એની અંદર તમારે નાખવાનું છે દાણાદાર ઝીંક. ઝીંકના નાના નાના ટુકડાની અંદર નાખી દેવાના છે. પછી જે બૂચ છે લગાવી દેવાનો છે, ઓકે. અને અહીંયા સામે આ પાત્રમાં શું લેવાનું છે? તો આ પાત્રમાં સાબુનું પાણી લેવાનું છે અથવા શેમ્પૂનું પાણી લેવાનું છે, જેની અંદર પરપોટા થઈ શકે, બરાબર? આની અંદર લેવાનું છે, ઓકે. હવે આ જે કસનળી છે એ કસનળીની અંદર તમે સલ્ફ્યુરિક એસિડ અને ઝીંક નાખી દીધું છે, તો એની અંદર પ્રક્રિયા શરૂ થઈ જશે. હવે પ્રક્રિયા શરૂ થશે તો તમે જોશો કે એમાંથી પરપોટા નીકળવામાં આવે છે, એટલે નાના નાના પરપોટા નીકળે છે. જે હવા છે એ હવાની અંદર એક વાયુ રહેલો છે, એ વાયુ કયો હશે? તો દોસ્તો યાદ રાખજો કે જે વાયુ છે એ હાઇડ્રોજન વાયુ છે. અહીંયા હાઇડ્રોજન વાયુના પરપોટા નીકળતા હશે. એ હાઇડ્રોજન વાયુ આ વિમોચન નળી દ્વારા ક્યાં જશે? આ પાત્રની અંદરથી બહાર આવશે. જો તમે અહીંયા સાબુનું પાણી નહીં નાખ્યું હોય તો હાઇડ્રોજન બહાર આવીને હવામાં જતું રહેશે. પણ જો તમે સાબુ કે શેમ્પૂવાળું પાણી અંદર રાખ્યું હશે તો જે હાઇડ્રોજન વાયુ છે એ છે એ બહાર આવશે, પણ કયા સ્વરૂપે? પરપોટા સ્વરૂપે, બરાબર? નાના નાના ફુગ્ગા બનશે સાબુના પાણીના અને એની અંદર હાઇડ્રોજન વાયુ કેદ થઈ જશે, બરાબર? એ નાના નાના પરપોટાની અંદર હાઇડ્રોજન વાયુ હશે. જો હવે તમે એને દિવાસળી કે કોઈ તણખો અડાડશો તો શું થશે? હાઇડ્રોજન વાયુ છે એ જ્વલનશીલ વાયુ છે, એકદમ ધડાકા સાથે સળગી જાય છે. આપણે જોયું છે આ અગાઉના વિડીયોની અંદર, પ્રકરણ એકની અંદર, કે હાઇડ્રોજન વાયુ છે ધડાકા સાથે સળગી ઉઠે છે, બરાબર? તો અહીંયા જે પરપોટા નીકળે છે એને જો તમે સળગાવો તો એ ધડાક ધડાકા સાથે ફૂટે છે, બરાબર? કારણ કે હાઇડ્રોજન વાયુ દહનશીલ વાયુ છે. તો દોસ્તો, કેટલો સિમ્પલ પ્રયોગ છે. એક કસ નળી લેવાની છે, કસ નળીની અંદર ઝીંક લેવાનું છે, સલ્ફ્યુરિક એસિડ લેવાનું છે, બંને વચ્ચે પ્રક્રિયા થશે, હાઇડ્રોજન વાયુ નીકળશે, હાઇડ્રોજન વાયુને સળગાવો તો ધડાકા સાથે ફૂટી જશે, સળગશે, બરાબર? એકદમ સિમ્પલ, બરાબર? આ પ્રયોગ આપણે આગળ જોયેલો છે. તો દોસ્તો, આ પ્રયોગ ઉપરથી આપણે શું તારણ કાઢી શકીએ? તો દોસ્તો, આ પ્રયોગ પરથી આપણે એમ કહી શકીએ કે અહીંયા ધાતુ એસિડ સાથે જોડાઈને ક્ષાર આપે છે, બરાબર? એક પદાર્થ ક્ષાર બને છે અને બીજું છે એ હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. અહીંયા જે પ્રક્રિયા થઈ એનું રાસાયણિક સમીકરણ જોઈ લઈએ આપણે. તો જુઓ, તો આપણે કયો પદાર્થ લીધો હતો? ઝીંક. ઝીંકની પ્રક્રિયા સલ્ફ્યુરિક એસિડ સાથે એટલે કે એચ ટુ એસઓ ફોર સાથે થઈ, તો જે ઝીંક છે એ એસઓ ફોર સાથે જોઈન્ટ થઈ જશે અને શું બનાવશે? Z N S O four. Z N S O four એટલે કે ઝીંક સલ્ફેટ, જે અહીંયા ક્ષાર છે. અને દોસ્તો, વધ્યું શું? તો એચ ટુ એસઓ ફોરમાંથી એચ ટુ વધે છે, જે અલગ થઈ જાય છે હાઇડ્રોજન વાયુ સ્વરૂપે, બરાબર? તો ઝીંકની પ્રક્રિયા સલ્ફ્યુરિક એસિડ સાથે કરતા ઝીંક સલ્ફેટ અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. આ સમીકરણ બરાબર તમે તૈયાર કરી દેજો, બરાબર? ઝીંક એટલે Z N plus H two S O four શું આપશે? Z N S O four plus H two, બરાબર? ઇમ્પોર્ટન્ટ સમીકરણ છે. તો અહીંયા ઝીંક છે એ શું છે? ધાતુ છે. એની પ્રક્રિયા એચ ટુ એસઓ ફોર સાથે એટલે કોની સાથે કરવામાં આવી? એસિડ સાથે. શું મળશે સામે? ઝેડ એન એસઓ ફોર એટલે ક્ષાર અને એચ ટુ એટલે હાઇડ્રોજન વાયુ. સિમ્પલ પ્રયોગ, ઓકે? આ વસ્તુ ખાસ તમે યાદ રાખજો અને જ્યારે પ્રયોગ પૂછાઈ જાય તો તમે એને વિસ્તારથી લખી શકો છો, બરાબર? કંઈ ભારે પ્રયોગ નથી. હવે દોસ્તો, એ જ રીતે આપણે એસિડની પ્રક્રિયા ધાતુ સાથે જોઈ. હવે બેઝ છે, એ બેઝની પ્રક્રિયા કેવી થશે? તો જે કોઈ બેઝ છે એ કોઈ બેઝની ધાતુ સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો સેમ એ રીતે જ કરવાની છે, બરાબર? પણ થોડોક ફરક છે, આપણે જોઈ લઈએ. તો જુઓ, જે કસનળી લીધી હતી એની અંદર તમારે જે સલ્ફ્યુરિક એસિડ લીધું હતું એની જગ્યાએ અહીંયા આપણે લેવાનું છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. સોડિયમ હાઇડ્રોક્સાઇડ શું છે? બેઝ છે. અને પેલાની અંદર આપણે ઝીંક ધાતુ લીધી હતી, તો અહીંયા પણ ઝીંક ધાતુ લેવાની અને સોડિયમ હાઇડ્રોક્સાઇડની પ્રક્રિયા ઝીંક સાથે કરવાની, એટલે બેઝ અને ધાતુની પ્રક્રિયા થશે. શું થશે? તો અહીંયા તમારે એક વસ્તુ ખાસ કરવાની છે કે અહીંયા આ જે મિક્સ મિક્સર બન્યું સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ઝીંકનું, એ જાતે નહીં પ્રક્રિયા કરી શકે, એ તમારે થોડુંક એને ગરમ કરવું પડશે. તો સળગતું બર્નર નીચે મૂકી દો, ગરમ થશે એટલે બંને વચ્ચે પ્રક્રિયા થશે, બરાબર. આ બેઝ અને ઝીંકની જે પ્રક્રિયા છે એ ડાયરેક્ટ નહીં થઈ જાય. જેમ સલ્ફ્યુરિક એસિડ અને ઝીંકની પ્રક્રિયા ડાયરેક્ટ થઈ જતી હતી, આપણે ગરમ કરવું નહોતું પડતું, પણ અહીંયા થોડું ગરમ ગરમ કરવું પડશે. ગરમ થશે એટલે સેમ જ અહીંયાથી હાઇડ્રોજન વાયુ નીકળશે, ત્યાં જશે, બરાબર. અહીંયા તમે સળગાવો તો ધડાકા સાથે ફૂટશે. એટલે ઝીંકની બેઝિક પદાર્થ સાથે પ્રક્રિયા કરવામાં આવે, એટલે કે ધાતુની બેઝિક પદાર્થ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો સેમ પ્રક્રિયા જેવી એસિડની હતી એવી જ થાય છે. અહીંયા પણ હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. ઓકે, તો આ પ્રક્રિયાનું સમીકરણ કેવી રીતે લખી શકાય? તો જુઓ, આપણે કઈ ધાતુ લીધી અહીંયા? ઝીંક. ઝીંકની પ્રક્રિયા બેઝ સાથે, કયો પદાર્થ છે અહીંયા બેઝ તરીકે? N A O H એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, અને એ બંને વચ્ચે પ્રક્રિયા થશે તો બનશે સોડિયમ ઝિંકેટ. દોસ્તો, બોર્ડની પરીક્ષા માટે સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર ખાસ ઇમ્પોર્ટન્ટ છે, તમે તૈયાર કરી જ દેજો. શું છે એનું સૂત્ર? N A two Z N O two, sodium zincate. ઘણી વખત બોર્ડની પરીક્ષામાં આ જે સૂત્ર છે પૂછાઈ જાય છે, બરાબર. અને બીજું શું ઉત્પન્ન થાય છે? હાઇડ્રોજન વાયુ. અને અહીંયા સોડિયમ ઝિંકેટ છે એ શું છે? ક્ષાર છે. તો ધાતુની બેઝ સાથેની પ્રક્રિયાથી ક્ષાર અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. અને આ રાસાયણિક સમીકરણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આને પણ તૈયાર કરી દેજો. ફરીથી Z N plus N A O H, અહીંયા એનએઓએચના બે અણુ જોડાશે, બરાબર. એના વગર તો હાઇડ્રોજન વાયુ છૂટો થશે જ નહીં ને, એટલા માટે જુઓ અહીંયા ફક્ત એક જ હાઇડ્રોજન છે. હવે એચ ટુ તમારે દૂર કરવું હોય, બરાબર, રાસાયણિક સમીકરણને બેલેન્સ કરવા માટે, તો એચ ટુ માટે આગળ બે લખવો જ પડે, તો ટુ એચ ટુ અલગ થઈ જાય, તો શું વધશે અહીંયા તમે જોઈ લો, બે એને એને વધશે, એટલે એન એ ટુ. ઝીંક અહીંયા કેટલા છે? એક જ છે, એટલે ઝેડ એન, અને ઓક્સિજન કેટલા છે અહીંયા? ઓ, અને આગળ બે લખ્યા છે એટલે ઓ ટુ, એટલે N A two Z N O two, એટલે સોડિયમ ઝિંકેટ અને એચ ટુ વાયુ દૂર થઈ જાય છે. આ પ્રક્રિયા પણ ઇમ્પોર્ટન્ટ છે, એટલે તમે એને પણ તૈયાર કરી દેજો, બરાબર. તો આ હતી ઝીંક એટલે કે કોઈ ધાતુની એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા. હવે દોસ્તો જોઈએ કે કોઈ ધાતુના કાર્બોનેટ કે બાયકાર્બોનેટ એસિડ અને બેઝ સાથે કેવી પ્રક્રિયા કરે છે. તો તમે જુઓ કે અહીંયા પણ એક પ્રયોગ કરવામાં આવે છે. જુઓ કે એક કસનળી લેવામાં આવે છે, બરાબર. એ કસનળીની અંદર આપણે શું લેવાનું છે? સોડિયમ કાર્બોનેટ. પહેલાં સોડિયમ કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરીશું, પછી સોડિયમ બાયકાર્બોનેટ સાથે કરીશું. તો એક કસનળીની અંદર સોડિયમ બાયકાર્બોનેટ લેવાનું છે અને એની અંદર મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે એચસીએલ એની અંદર નાખવાનો છે. ઉપરથી તમારે બૂચ લગાવી દેવાનું છે, બરાબર. એટલે કયું વાયુ એમાંથી નીકળે એ બહાર ના નીકળી જાય, બરાબર. અને એક ઉપર નળી લગાવી દેવાની છે, વિમોચન નળી, અને એને બીજા કોઈ કસનળીમાં રાખવાની છે. હવે આ બીજી કસનળીમાં શું છે એ આપણે પછી વાત કરીશું. તમે અહીંયા જુઓ કે હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ કાર્બોનેટ એ બંને વચ્ચે એક રાસાયણિક પ્રક્રિયા થશે અને રાસાયણિક પ્રક્રિયાથી અહીંયા પણ પરપોટા નીકળતા તમને જોવા મળશે. અહીંયા પણ એક વાયુ નીકળે છે, પણ દોસ્તો અહીંયા હાઇડ્રોજન વાયુ નથી, એ ખાસ તમે યાદ રાખજો. આ અગાઉના પ્રયોગ આપણે જોયો એમાં હાઇડ્રોજન વાયુ નીકળતો હતો, અહીંયા હાઇડ્રોજન વાયુ નીકળતો નથી. અહીંયા કયો વાયુ નીકળે છે? અહીંયા કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ વાયુ નીકળે છે, બરાબર. તો એ સીઓ ટુ વાયુ નીકળે છે એ અહીંથી બહાર નીકળે છે, વિમોચન નળીમાં જાય છે અને વિમોચન નળીમાં અહીંયા બીજી કસ નળી લીધી છે. હવે સીઓ ટુ વાયુ જ નીકળ્યો છે, એની આપણે ચકાસણી કરવી પડે, હાઇડ્રોજન તો નીકળ્યો નથી ને, તો શું કરી શકાય? તો દોસ્તો આ બીજી કસનળીની અંદર આપણે લેવાનો છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ લેવાનું છે. કેમ કે અહીંયા જે સીઓ ટુ વાયુ નીકળશે, બરાબર, એ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના નિતારેલા પાણીને, અહીંયા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું આપણે દ્રાવણ લેવાનું છે, એ પણ નિતારેલું, જેની વ્હાઇટ વ્હાઇટ વધારે ના હોય એવું લેવાનું. એ દ્રાવણ અહીંયા મૂકેલું હોય અને એમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર થશે. જો અહીંયા કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થયો તો કાર્બન ડાયોક્સાઇડ નીકળવાનો છે, એ આ વિમોચન નળીમાં થઈને એક નળીમાં જશે તો એ કાર્બન ડાયોક્સાઇડ અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચે પ્રક્રિયા થશે અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે એ સફેદ રંગનો બની જશે, બરાબર. એટલે આ જે દ્રાવણ છે એ દૂધિયું બની જશે. જો અહીંયા દ્રાવણ દૂધિયું બને તો સમજી લેવાનું કે અહીંયા કાર્બન ડાયોક્સાઇડ વાયુ નીકળ્યો છે. તો જુઓ દોસ્તો, હવે આ પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો આપણે સોડિયમ કાર્બોનેટ લીધો છે, એટલે સોડિયમ કાર્બોનેટનું સૂત્ર તમને આવડવું જોઈએ N A two C O three. N A two C O થ્રીની પ્રક્રિયા આપણે કોની સાથે કરી? હાઇડ્રોક્લોરિક એસિડ સાથે. એની એનું સૂત્ર શું છે? એચસીએલ. એચસીએલના અહીંયા બે અણુ લેવાના છે, ઓકે. એટલે N A two C O three અને એચસીએલની પ્રક્રિયા થાય છે. હવે શું બને છે ધ્યાનથી જુઓ. તો જે સોડિયમ છે, બે સોડિયમ અહીંયા બે સીએલ સાથે જોઈન્ટ થઈ જાય છે અને આપે છે બે એનએસીએલ, એટલે કે મીઠું, જેને આપણે ક્ષાર કહીએ છીએ, એનએસીએલ. તો સોડિયમ અને ક્લોરિન જોડાઈ ગયા. આ ઉપરાંત બીજું છે એ એચ ટુ. એચ ટુ છે એટલે અહીંયા બે હાઇડ્રોજન બાકી છે, એ બે હાઇડ્રોજન ક્યાં જોડાશે? આમાંથી એક ઓક્સિજન નીકળશે એની સાથે, એટલે એચ ટુ અને અહીંયા એક ઓક્સિજન એટલે ઓ, એટલે એચ ટુ ઓ, એટલે અહીંયા પાણી પાણી છૂટું પડશે. હવે છેલ્લે શું વધ્યું? તો સીઓ ટુમાંથી અહીંયા ઓ ટુ ઓ થ્રી હતા, સીઓ થ્રીમાંથી એમાંથી એક ઓ તો પાણી સાથે જતો રહ્યો, તો શું વધ્યું અહીંયા? સીઓ ટુ, એટલે છેલ્લો અણુ અહીંયા વધશે સીઓ ટુનો. ઓકે, તો યાદ રાખજો એનએ ટુ સીઓ થ્રીમાંથી ત્રણ પ્રોડક્ટ મળે છે, ત્રણ નિપજ મળે છે. એનએ અને સીએલ જોઈન્ટ થઈને એનએસીએલ બનાવે છે, ઓક્સિજન અને હાઇડ્રોજન જોડાઈને પાણી બનાવે છે અને છેલ્લે વધે છે સીઓ ટુ વાયુ, જેને કાર્બન ડાયોક્સાઇડ કહેવાય છે. એ પરપોટા સ્વરૂપે બહાર નીકળી જાય છે, ઉડી જાય છે. ઓકે, તો આ સોડિયમ કાર્બોનેટની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા હતી. હવે તેવી જ રીતે દોસ્તો આ પ્રક્રિયા સોડિયમ બાયકાર્બોનેટ સાથે, જેને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ પણ કહેવામાં આવે છે. જો એનું સૂત્ર શું છે? N A H C O three, એને સોડિયમ બાયકાર્બોનેટ કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ પણ કહેવામાં આવે છે. અને એની પ્રક્રિયા હાઇડ્રોક્લોરિક એસિડ સાથે કરવામાં આવે. સેમ આ રીતે જ કરવાની છે, પણ બીજી કસનળીમાં કરવાની છે, એટલે અહીંયા કસનળી બી લખેલું છે. તો N A H C O થ્રીની પ્રક્રિયા એચસીએલ સાથે કરવાની છે, બરાબર? અહીંયા બે અણુ લેવાના નથી, એક જ અણુ લેવાનો છે. તો N A H C O થ્રીની પ્રક્રિયા એચસીએલ સાથે થાય છે ત્યારે Na અને સીએલ જોડાઈને એનએસીએલ બનાવે છે. આ ઉપરાંત આમાંથી એક હાઇડ્રોજન છે એ હાઇડ્રોજન અને એચસીએલમાંથી એક હાઇડ્રોજન એટલે બે હાઇડ્રોજન અને સીઓ થ્રીમાંથી એક ઓક્સિજન, એમ ત્રણ ભેગા થઈને એચ ટુ ઓ એટલે કે પાણી બનાવે છે. અને છેલ્લે વધે છે શું? તો અહીંયા સીઓ થ્રીમાંથી એક ઓક્સિજન જતો રહ્યો છે એટલે સીઓ ટુ વધે છે. ઓકે, તો આમ આ બે પદાર્થો વચ્ચે પ્રક્રિયા થઈ એનએસીએલ પાણી અને સીઓ ટુ બને છે. ઓકે, ફરક બંનેમાં કેટલો છે કે અહીંયા આપણે બે અણુ એચસીએલના લીધા હતા, બરાબર? એટલે અહીંયા બે અણુ એનએસીએલના મળે છે. અહીંયા આપણે ફક્ત અહીંયા એક એચસીએલનો અણુ લીધો હતો એટલે નિપજમાં એક એનએસીએલનો અણુ મળે છે. તો બંને તમે સમીકરણ તમે જોઈ શકો છો, સિમ્પલ છે. બંનેની અંદર જે નિપજો મળે છે સરખી છે, ખાલી એની સંખ્યા અલગ અલગ છે. ઓકે, તો આપણે સોડિયમ બાયકાર્બોનેટ કે કાર્બોનેટની પ્રક્રિયા એસિડ સાથે કરીએ છીએ ત્યારે ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. હવે દોસ્તો આપણે વાત કરી હતી હમણાં કે અહીંયા જે સીઓ ટુ વાયુ ઉત્પન્ન થાય છે એની જે આપણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ લીધું હતું એ દુધિયા રંગનું કેમ બની જાય છે, તો એનું પણ રાસાયણિક સમીકરણ જોઈ લઈએ અને એ પણ તમારે યાદ રાખવાનું છે. તો જુઓ, આપણે લીધું હતું અહીંયા આ જે કસનળી એમાં શું લીધું હતું? Calcium hydroxide. તો આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું સૂત્ર છે C A O H two, જેને ચૂનાનું પાણી કહેવામાં આવે છે. એ પણ નીતરું પાણી લેવાનું છે. અને એની અંદર અહીંયાથી કયો વાયુ આવ્યો? Carbon dioxide. તો કાર્બન ડાયોક્સાઇડનું સૂત્ર છે સીઓ ટુ. તો હવે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ બંને વચ્ચે પ્રક્રિયા થાય છે અને અહીંયા સફેદ રંગ મળે છે, એ શેનો છે? તો દોસ્તો યાદ રાખજો, એ છે કેલ્શિયમ કાર્બોનેટનો, એટલે સીએસીઓ થ્રીનો. આ પ્રક્રિયા કેવી થશે સમજી લેજો. તો કેલ્શિયમ છે સીએ, બરાબર, એ સીઓ ટુ સાથે જોડાઈ જાય છે, બરાબર. આ ઉપરાંત આમાંથી એક ઓક્સિજન પણ આવે છે એટલે સીઓ થ્રી થઈ જાય છે, એટલે સીએસીઓ થ્રી. અને અહીંયા શું વધે છે? પાણી, એટલે કે એચ ટુ, બરાબર. એટલે અહીંયા જે અવક્ષેપ મળે છે, જે સફેદ રંગ મળે છે, એ કેલ્શિયમ કાર્બોનેટનો છે.
આ ઉપરાંત દોસ્તો, જો અહીંયા વધારે પ્રમાણમાં આપણે કાર્બન ડાયોક્સાઇડ એની અંદર પસાર કરીએ, આની અંદર ને આની અંદર કેલ્શિયમ કાર્બોનેટ અને પાણી જે અહીંયા છે જ, એની અંદર વધારે પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીએ તો પછી એ કેલ્શિયમ કાર્બોનેટ છે એક એવો ક્ષાર બનાવે છે જે આની અંદર ઓગળી જાય છે, એટલે સફેદ રંગ એમાંથી દૂર થઈ જાય છે. જો કઈ રીતે? તો કેલ્શિયમ કાર્બોનેટ એ પાણી તો હતું જ, હવે એના ઉપરાંત વધારાનો કાર્બન ડાયોક્સાઇડ અંદર આપણે ઓગાળીએ તો બનશે C A H C O three twice, બરાબર, બે વખત. એટલે કેલ્શિયમનો એક અણુ છે, એચ સીઓ થ્રીના બે અણુ એની સાથે જોઈન્ટ થયેલા છે. આ જે ક્ષાર બને છે એ પાણીમાં દ્રાવ્ય છે, બરાબર. આને તમે આ સૂત્ર છે ખાસ તમે યાદ કરી લેજો. આ પાણીમાં દ્રાવ્ય હોવાથી અહીંયા જો આપણે વધારે પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરીએ કેલ્શિયમ કાર્બોનેટની અંદર, સોરી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની અંદર, તો કેલ્શિયમ કાર્બોનેટ બને છે. અને પછી જો વધારે પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે તો એ દૂધિયો રંગ જતો રહે છે, કારણ કે જે ક્ષાર હવે બને છે એ પાણીમાં દ્રાવ્ય છે. ઓકે, તો આ બંને સમીકરણ પર તમે ખાસ તૈયાર કરી દેજો. ચાલો દોસ્તો, હવે જોઈએ એસિડ અને બેઝની એકબીજા સાથે પ્રક્રિયા કરીએ તો શું થાય. તો જો એસિડ અને બેઝની પ્રક્રિયા હવે શું કરવાનું છે, તો સૌથી પહેલાં આપણે એક પાત્ર લેવાનું છે, જેમ કે અહીંયા બીકર કે કોનિકલ ફ્લાસ્ક લઈ શકીએ છીએ. એની અંદર તમારે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું સોલ્યુશન લેવાનું છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે N A O H. હવે એની અંદર થોડાક ટીપા તમારે ફિનોલ્ફથેલિનના ઉમેરવાના છે. હવે શું થશે કે જે ફિનોલ્ફથેલિન તમે ઉમેરશો એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડનો રંગ છે એ ગુલાબી બની જશે, બરાબર. કેમ? કારણ કે ફિનોલ્ફથેલિન છે એ સૂચક છે અને બેઝિક પદાર્થની હાજરીમાં એ બની જાય છે ગુલાબી રંગનો. તો અહીંયા ફિનોલ્ફથેલિન છે એ સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે ગુલાબી રંગ આપે છે. હવે દોસ્તો, એની અંદર આપણે બેઝ તો લઈ લીધો, પણ એની પ્રક્રિયા આપણે એસિડ સાથે કરવાની છે. તો આપણે એક સ્ટેન્ડ લઈએ છીએ, અહીંયા બ્યુરેટ લઈએ છીએ, બ્યુરેટની અંદર એક એસિડ લઈએ છીએ અને એ એસિડ છે હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે એચસીએલ. હવે એ એચસીએલ છે ધીમે ધીમે આની અંદર ઉમેરવાનો છે આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડની અંદર. શું થાય છે જોવાનું છે. તો તમે જોશો કે આમાં ધીમે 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 ઉમેરતા જાઓ છો, એક પોઈન્ટ એવો આવશે કે જ્યારે આ જે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે જેનો ગુલાબી રંગ છે એ ગુલાબી રંગ ગાયબ થઈ જશે, બરાબર, એ રંગવિહીન થઈ જશે, બરાબર. તો અહીંયા એસિડ અને બેઝ વચ્ચેની પ્રક્રિયા થઈ ગઈ છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ લીધો તો ફિનોલ્ફથેલિન નાખ્યું, ગુલાબી રંગ આવ્યો, બરાબર. પણ એ ગુલાબી રંગ જ્યારે એસિડ ઉમેરવામાં આવ્યો ત્યારે દૂર થઈ ગયો. તો આ એસિડ અને બેઝ વચ્ચેની પ્રક્રિયા થઈ ગઈ છે. આ પ્રક્રિયા કેવી રીતે થઈ એ સમજો તમે. તો જુઓ કે પહેલાં આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ લીધો અને એમાં ફિનોલ્ફથેલિન નાખ્યું. ફિનોલ્ફથેલિન છે એ બેઝની હાજરીમાં ગુલાબી રંગ આપે છે, પણ જેવું આપણે એની અંદર એસિડ ઉમેર્યું એટલે એ જે બેઝિક પદાર્થ છે એ એસિડની હાજરીમાં શું કરવા માંડશે? ક્ષાર અને પાણી બનાવવા માંડશે, બરાબર. એટલે જ્યાં સુધી એની અંદર જે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે એ બધો જ તટસ્થ ન થઈ જાય ત્યાં સુધી જે ગુલાબી રંગ છે એ રહેશે, પણ જેવો સોડિયમ હાઇડ્રોક્સાઇડ હતો એ બધો જ એસિડ વડે ન્યુટ્રલ થઈ જશે એટલે ગુલાબી રંગ ગાયબ થઈ જશે, કારણ કે હવે એની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ હશે નહીં, બરાબર. યાદ રાખજો, ફિનોલ્ફથેલિન ક્યારે ગુલાબી રંગ આપશે? જ્યાં સુધી આની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ હશે ત્યાં સુધી. પણ એ સોડિયમ હાઇડ્રોક્સાઇડને આપણે ન્યુટ્રલ કરી દીધો, તટસ્થ કરી દીધો. કોના વડે? હાઇડ્રોક્લોરિક એસિડ વડે. હાઇડ્રોક્લોરિક એસિડ એટલો બધો આની અંદર ઉમેરી દીધો કે બધો જ સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે એ તટસ્થ થઈ ગયો. એ હવે સોડિયમ હાઇડ્રોક્સાઇડ રહ્યો નથી, એમાંથી ક્ષાર અને પાણી બની ગયું છે. એટલે હવે એની અંદર જે ફિનોલ્ફથેલિન છે એ ગુલાબી રંગ આપશે નહીં. સોડિયમ હાઇડ્રોક્સાઇડ હોય તો જ ગુલાબી રંગ આપશે. તો અહીંયા એસિડ અને બેઝ વચ્ચેની પ્રક્રિયા થઈ. કેવી રીતે થઈ? જો એસિડ કયો છે અહીંયા એચસીએલ, બેઝ કયો છે એનએઓએચ. એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ, ક્ષાર અને પાણી બન્યું. કયો ક્ષાર બન્યો અહીંયા? તો Na છે એ સીએલ સાથે જોઈન્ટ થઈ ગયો અને બનાવ્યું એનએસીએલ, જેને આપણે ક્ષાર કે મીઠું કહીએ છીએ. અને શું વધ્યું અહીંયા? ઓએચ અને અહીંયા એચ એટલે કે એચ ટુ એટલે પાણી, બરાબર. તો એસિડ અને બેઝની આ પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહેવામાં આવે છે, કે જેની અંદર એસિડ અને બેઝની પ્રક્રિયા થઈને પાણી અને ક્ષાર બને છે. આ ખાસ તમે યાદ રાખજો. ચાલો દોસ્તો, હવે જોઈએ ધાત્વીય ઓક્સાઇડની એસિડ સાથેની પ્રક્રિયા કેવી થાય છે. તો જો દોસ્તો, અહીંયા આપણે એક બીકર લીધું છે અને એમાં એક ધાત્વીય ઓક્સાઇડ લીધો છે અને એ છે કોપર ઓક્સાઇડ, બરાબર. અને એનો રંગ એકદમ જાંબલી જેવું કે ગ્રે જેવું કાળો હોય છે, બરાબર, કાળો રંગ હોય છે, તમને કાળો જ દેખાશે. કોપર ઓક્સાઇડ છે આ, અને એ કોપર ઓક્સાઇડ એક ધાત્વીય ઓક્સાઇડ છે અને એમાં તમારે ઉમેરવાનો છે એક એસિડ, અને અહીંયા એ એસિડ તરીકે આપણે લઈએ છીએ હાઇડ્રોક્લોરિક એસિડ. તો અહીંયા હાઇડ્રોક્લોરિક એસિડ છે એ તમે કોપર ઓક્સાઇડમાં ઉમેરી દો છો તો ધાત્વીય ઓક્સાઇડ અને એસિડ વચ્ચે પ્રક્રિયા થાય છે. શું બનશે અહીંયા? તો અહીંયા બનશે ક્ષાર અને પાણી. તો જુઓ, ધાતુનો ઓક્સાઇડ હોય એની એસિડ સાથેની પ્રક્રિયા થાય તો ક્ષાર અને પાણી બનશે, જે આની અંદર જ રહેશે. તો જો અહીંયા ધાતુનો ઓક્સાઇડ આપણે કયો લીધો? C U O, copper oxide. Acid કયો લીધો? એચસીએલ. એના અહીંયા બે અણુ લેવાના છે, યાદ રાખજો. હવે કોપર છે એ ક્લોરિન સાથે જોઈન્ટ થઈ જાય છે અને બનાવે છે સીયુ સીએલ ટુ, બરાબર, કોપર ક્લોરાઇડ. અને અહીંયા શું વધે છે? ઓ, અને અહીંયા બે હાઇડ્રોજન એટલે કે પાણી, બરાબર. એટલે આ રાસાયણિક સમીકરણ ખાસ તૈયાર કરજો, C U O plus two H C L, એમાંથી બનશે સીયુસીએલ ટુ અને એચ ટુ. ઓકે, આ copper chloride C U C L two એ ક્ષાર છે અને એચ ટુ એટલે પાણી છે. તો દોસ્તો, આ જે પ્રયોગ છે એના પરથી શું સાબિત થાય છે? તો ધાતુનો જે ઓક્સાઇડ છે એ બેઝિક ઓક્સાઇડ છે. કેમ ધાતુનો ઓક્સાઇડ બેઝિક ઓક્સાઇડ છે? તો તમે જુઓ કે ધાતુનો ઓક્સાઇડ છે એ એસિડની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી આપે છે. હવે એસિડની સાથે કોની પ્રક્રિયા થાય તો ક્ષાર અને પાણી બને? બેઝની ને. આપણે હમણાં તરત તટસ્થીકરણ પ્રક્રિયા જોઈ કે બેઝની પ્રક્રિયા એસિડ સાથે થાય તો ક્ષાર અને પાણી બને છે. તો અહીંયા તો બેઝ તરીકે કોણ છે? ધાતુનો ઓક્સાઇડ. એટલે ધાતુનો ઓક્સાઇડ છે એ બેઝિક ઓક્સાઇડ કહેવાય છે, કે જેની એસિડ સાથેની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને છે. હવે તે જ રીતે દોસ્તો અધાત્વીય ઓક્સાઇડની બેઝિક પદાર્થ સાથેની પ્રક્રિયા જોઈએ તો દોસ્તો અહીંયા અધાત્વિક ઓક્સાઇડ તરીકે કાર્બન ડાયોક્સાઇડ લઈએ છીએ. કાર્બન ડાયોક્સાઇડ એ અધાતુનો ઓક્સાઇડ જ કહેવાય, કારણ કે કાર્બન છે એ અધાતુ છે. કાર્બન ડાયોક્સાઇડ એ અધાત્વીય ઓક્સાઇડ છે અને એની પ્રક્રિયા આપણે બેઝિક પદાર્થ સાથે કરવાની છે. બેઝિક પદાર્થ અહીંયા કોણ છે? Calcium hydroxide, C A O H two. એ બંને વચ્ચે પ્રક્રિયા થાય છે અને બને છે ક્ષાર અને પાણી. અહીંયા દોસ્તો જે સીએ છે એ સીએ એ સીઓ ટુ સાથે જોડાઈ જાય છે. આ ઉપરાંત અહીંયાથી એક ઓક્સિજન પણ આવે છે, સીએ સીઓ થ્રી બને છે અને વધે છે શું? પાણી. આ પ્રક્રિયા હમણાં જ આપણે કેલ્શિયમ કાર્બોનેટ બાયકાર્બોનેટનો જે પ્રયોગ હતો એની અંદર આપણે જોઈ જ છે, બરાબર? કે કેલ્શિયમ કાર્બોનેટ કે બાયકાર્બોનેટની પ્રક્રિયા આપણે એસિડ સાથે કરીએ છીએ, બરાબર? તો એમાંથી એમાંથી શું બનતું હતું? કાર્બન ડાયોક્સાઇડ. અને કાર્બન ડાયોક્સાઇડની પ્રક્રિયા આપણે સીએઓએચ ટુ સાથે કરી હતી, બરાબર? એમાં આ જ પ્રક્રિયા હતી. તો દોસ્તો અહીંયા સીએઓએચ ટુ એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે એ તો બેઝિક પદાર્થ છે, એ તો આપણે જાણીએ જ છીએ, બરાબર? પણ એની સામે સીઓ ટુ છે એ ક્ષાર અને પાણી આપે છે, એટલે આ પણ તટસ્થીકરણ પ્રક્રિયા છે. એટલે જો આ બેઝ હોય તો સીઓ ટુ છે એ કેવું બનશે? એ એસિડિક બનશે. એટલે યાદ રાખજો, સીઓ ટુ એ અધાત્વીય ઓક્સાઇડ છે અને અધાત્વીય ઓક્સાઇડ કેવો હોય? સ્વભાવે એસિડિક હોય છે, બરાબર? જો આ બેઝ પ્લસ એસિડ એટલે બન્યું ક્ષાર અને પાણી. એટલે આ પણ તટસ્થીકરણ પ્રક્રિયા થઈ ગઈ છે, જેમાં એસિડ અને બેઝ ભેગા થઈને આપે છે ક્ષાર અને પાણી. ઓકે દોસ્તો, તો આ વિડીયોમાં બસ આટલું જ. આ વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. દોસ્તો ફરીથી તમને એક ન્યૂઝ આપી દઉં કે હવેથી ધોરણ દસના વિજ્ઞાન વિષયની અંદર જેટલા પણ વીડિયો બનશે અને આ અગાઉના જેટલા વીડિયો બનેલા છે એની ડિસ્ક્રિપ્શનમાં તમને એક ક્વિઝ મળશે. એટલે તમને એ ટોપિક આવડ્યો કે નહીં એની એક ક્વિઝ તમારે રમવાની છે. દસ પ્રશ્નો હશે એની અંદર અને દસ પ્રશ્નોના આધારે એ ટોપિક તમને આવડ્યો કે નહીં એની તમે ટેસ્ટ આપી શકો છો, બરાબર દોસ્તો? એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તમે જઈને એ ટેસ્ટ આપી શકો છો. જેમ કે આ ટોપિકના ટેસ્ટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, તો તમે જઈને ટેસ્ટ આપી શકો છો. તો ચાલો મિત્રો, મળીશું બીજા કોઈ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ.